જરોદ પોલીસ સ્ટેશનમાં ડીવાયએસપીના અધ્યક્ષ સ્થાને લોક દરબાર યોજાયો.
આજરોજ જરોદ પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન લોકલ લીડર્સ, લોકલ આગેવાનની મિટિંગ લેવામાં આવી, જરૂરી ચર્ચા વિચારણા કરવામાં આવી. ગામજનોને કોઈપણ પ્રકારની તકલીફ કે રજૂઆત હોય તો તે અંગે પણ ચર્ચા કરવામાં આવી. જનરલી હાલ કોઈ અન્ય રજૂઆત નથી જણાવાઈ આવેલ, પરંતુ ટ્રાફિકની સમસ્યા છે તો તે અંગે અમે ચર્ચા કરી અને આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવનાર છીએ. અને હાલ ગામમાં શાંતિ છે, કોઈ રજૂઆત મોટાભાગે કોઈ વિશેષ રજૂઆત જણાતી નથી અને તે અંગે કોઈપણ રજૂઆત હોય તો અમારો સંપર્ક કરવો, પીઆઈસીનો સંપર્ક કરવો, તે અંગે પણ ગામ લોકોનું ધ્યાન દોરવામાં આવેલ છે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.